ભાજપના રાજમાં અમિત શાહના રાજમાં લોકશાહીને આગ લાગી હોવાનો કટાક્ષ કર્યો હતો અને આગને બુજાવવાનું કામ અત્યારે આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ કરી રહ્યા હોવાનો હુંકાર ભર્યો હતો ત્યારે ક્ષત્રિયો દ્વારા રૂપાલા અને ભાજપના થઈ રહેલા વિરોધ માટે તેમણે શું કહ્યું અને કેમ ભાજપના રાજમાં લોકશાહી ખતરામાં છે તેના પર ગોપાલ ઇટાલિયાએ વધુમાં શું કહ્યું તે સાંભળો દોસ્તો આ ચૂંટણી લોકસભા 2024 ની ચૂંટણી એ દેશમાં લોકશાહી બચાવવા માટેની ચૂંટણી છે આ ચૂંટણી દેશની અંદર બંધારણને બચાવવા માટેની ચૂંટણી છે આ ચૂંટણી દેશમાંથી તાનાશાહી હટાવવા માટેની ચૂંટણી છે માટે બહુ સજાગ રહીને જાગૃત રહીને સમજી વિચારીને આ ચૂંટણીમાં મત આપવાની જરૂર છે જ્યારે હું એમ કહું છું કે લોકશાહી બચાવવાની ચૂંટણી છે તો ઘણા ભાજપવાળાને એવો સવાલ થાય કે ભાઈ તમે તો પેલા કોંગ્રેસનો વિરોધ કરતા હતા આ પાછા ભેગું ક્યાં કર્યું તમે કોંગ્રેસવાળા તમારો વિરોધ કરતા હતા કેમ પાછું તમે ભેગું કર્યું જેની પાસે પોતાના દસ વર્ષના કામનો હિસાબ નો હોય કે આપણી ઉપર આંગળી કરી આપણને સવાલ પૂછે છે કે તમે એકબીજાનો વિરોધ કરતા હતા તો એકબીજા ભેગા કેમ થઈ ગયા હું એનો પેલા તો જવાબ આપીશ કે આપણે ગામમાં રહેતા હોઈએ કે સોસાયટીમાં રહેતા હોઈએ તો બની શકે કે આપણા બાજુવાળા સાથે કોઈ વાતનો મતભેદ હોય છોકરા રમતા હોય ને મતભેદ થઈ જાય કંઈ બહેનો બોલા બોલાચાલી થઈ જાય કે કોઈ વાતનો ઝઘડો કદાચ પાડોશી સાથે થઈ જાય એવું બને પણ આપણા બાજુવાળાના ઘરે આગ લાગે કે કોઈક માંદો માણસ થાય ને તો સૌથી પહેલો મદદ કરવા દોડીને જવા વાળા આપણે જ હોઈએ અથવા આપણા ઘરે આગ લાગે તો પહેલી પાણીની ડોલ લઈને આવવા વાળો એ બાજુ વાળો જો એક જેના અરે આપણે ડખો થયો હોય બે જણા વચ્ચે બોલા ચાલી થાય એનો મતલબ એ નથી કે બાજુ વાળાના ઘરે આગ લાગે તો પાણી નાખવા ન જાવું દોસ્તો દેશમાં ભાજપના રાજમાં અમિત શાહના રાજમાં લોકશાહીને આગ લાગી છે ત્યારે કોંગ્રેસના એક કાર્યકર્તા આપના કાર્યકર્તા પાણીની ડોલ લઈને લોકશાહી બચાવવા માટે નીકળ્યા પહેલા શું બોલ્યા પહેલા શું ન બોલ્યા એ બધો હિસાબ કરશું ચૂંટણી પછી હાલ તો લોકશાહીને બચાવી લેવાની જરૂર છે અને લોકશાહી બચાવવાની વાત આવે તો કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા અને આમ આદમી પાર્ટીનો કાર્ય કરતા કશું જોયા વગર સ્વાર્થ જોયા વગર કંઈ જોયા વગર સૌથી પહેલો ઊભો હશે કે અમે છીએ ત્યાં સુધી લોકશાહી અટવાની દઈએ બંધારણ બચાવવાની વાત આવે તો બંને પાર્ટી સાથે હશે દેશમાંથી ભાજપને લોકશાહીને બંધારણ ખતમ કરવા નહીં દઈએ આ સંકલ્પ સાથે નામ પણ ઇન્ડિયા રાખ્યું છે કેમ કે ભારત બચાવવાનું છે ભાજપવાળા લોકોથી દોસ્તો પણ ભાજપવાળા બીજો સવાલ લાવ્યા કે તમને કેમ એમ લાગે છે કે લોકશાહી ખતરામાં છે અમને તો નથી લાગતું આવો ભાજપવાળાએ પ્રશ્ન કર્યો મારે એને જવાબ આપવો છે કે દેશની અંદર 2014 માં નરેન્દ્ર મોદી અને અમિત શાહ આવ્યા પછી ઈડી અને સીબીઆઈએ દેશની વિરોધ પક્ષની મુખ્ય પાર્ટીઓ જે કાંઈ જે આખા દેશની એમાં શિવસેના હોય કે ટીએમસી હોય કે ડીએમકે હોય કે એનસીપી હોય કે આમ આદમી પાર્ટી હોય બે હજાર ચૌદ પછી દેશની વિરોધ પક્ષની પાર્ટીઓના સૌથી મુખ્ય મહત્વના પચીસ નેતાઓના ઘરે રેડ પડી એમના ઉપર સીબીઆઈ ઈડી ના કેસ થયા એ પચીસ નેતાઓને જેલમાં પૂરવામાં આવ્યા એ પચીસ માંથી તેવીસ નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા એને વોશિંગ મશીનમાં નાખીને સાફ કરીને દેશપ્રેમી ભાજપે બનાવી દીધા અને જે બે જણા ભાજપમાં ન જોડાય જેલમાં દેવામાં આવ્યા એટલા માટે કહીએ છીએ કે ભાજપનો પટ્ટો ગળામાં પહેરીને અધમ અપરાધ કરે તો ભાજપવાળા એને માફ કરી દે છે એટલે અમને એમ લાગે છે કે દેશમાં લોકશાહી ખતરામાં છે ને એટલે અમે લોકશાહી બચાવવા માટે છીએ દોસ્તો સંજયસિંહજી જો ભાજપમાં જોડાઈ ગયા હોત તો જેલમાં ન જવું પડ્યું હોત જે લોકો દોસ્તો જે લોકો ન જવું પડે એટલે ભાજપમાં જાય છે ત્યારે મારે ઉમેશભાઈ ઉપર અત્યાચાર કર્યો જુલમ કર્યો પણ જેલ નો ડર રાખ્યા વગર કે ઈડી સીબીઆઈ નો ડર રાખ્યા વગર ઉમેશભાઈએ જનતાની સાથે ઉભા રહેવાનું નક્કી કર્યું ત્યારે આજે આપણને એમના માટે કામ કરવાનું મન થાય છે એમને કીધું કે આવી જાઓ ભાજપ પણ એમણે રસ્તો નથી પકડ્યો એમણે ક્રાંતિનો રસ્તો પસંદ કર્યો છે સહન કરવું પડે તો કરી લેશે એવો રસ્તો પસંદ કર્યો છે રાજુભાઈ એ વાત કરી કે ભાજપ વાળા ચારસો પાર નો નારો આપો મારે તો ખાલી એટલું જ કેવું છે રાજુભાઈ જ્યારથી રાજપૂત સમાજે જય ભવાની નો નારો આપ્યો ને તો ચારસો પાર નું બોર્ડ ઉતરી ગયો છે ચારસો પાર નું પાટી આપડે નથી હલકા ટોકી છે અહીંયા કે કયું ફિલ્મ છે કે પાટી ઉતરી ગયું એમ જય ભવાની નો નારો આપ્યો એટલે ચારસો પાર વાળા ઘરે આવી ગયા પાંચ વાળા જે એવું કંઈ દેખાતા નથી પણ હમણાં એક નવી વસ્તુ આવી ભાજપ વાળા અને રૂપાલા બેય એવું કહે છે કે ભાઈ આ મુદ્દો રૂપાલા પૂરતો છે મોદી સાહેબ વિશે ક્યાંય ન બોલતા આ મુદ્દો રૂપાલા પૂરતો છે ભાજપને વિરોધ ન કરતા ક્ષત્રિય સમાજનો વિરોધ માત્ર રૂપાલા પૂરતો છે ભાજપને એમાં વચ્ચે ન લાવતા આવી વાત કરે છે એનો હું જવાબ આપું કે મહાભારત વખતે ધૂતરાષ્ટ્રની સભાની અંદર બેન દીકરીઓ સતી માતાનું ચીર ખેંચ્યું હતું ખાલી દુશાસને પણ એ સભામાં જેટલા આંખોને મોઢા બંધ કરીને બેઠા હતા ને એને સજા મળી દુશાસનની ભૂમિકામાં માત્ર પરસોત્તમ રૂપાલા ભલે હોય પણ એ ધૂતરાષ્ટ્રની ભાજપની સભામાં જેટલા એ આંખોને મોઢું બંધ કર્યું છે ને એને સજા આપવાની ફાયદો છે એવું કેવી રીતે કહી શકાય કે ખાલી રૂપાલા પૂરતું છે ધૂતરાષ્ટ્ર બનીને નરેન્દ્ર મોદીને મિચ્છા જોઈ રહ્યા છે તમાશો સજા તો એમનેય મળશે

પછી છાપામાં આવે કે આમ આદમી પાર્ટી સભામાં પાંચ ખિસ્સા કપાઈ ગયા તપાસ કરીએ તો ખબર પડે કાપે ધરાલા નથી પણ દોસ્તો ભાજપવાળા વાળા ચારસો પાર લાવું એમ કે છે ભાજપના ઉમેદવાર આપણને જોઈએ તો ખબર પડે કેટલા મજબૂત ને સક્ષમ કહેવાય અમરેલીના ઉમેદવાર જોવો તો ખબર પડી જાય સુરેન્દ્રનગરના જોવો તો ખબર પડે

આ ભાજપવાળાઓ ગુજરાતને ભારતને દેશને દસ ચૂંટણીએ છેતરી જાય છે ભ્રમ ભેલાવે અફવા ભેલાવે ની અંદર હિન્દુ મુસલમાન પાકિસ્તાન આવી બધી વાતો આવવા લાગે તેલનો ડબો ગાયબ પેટ્રોલના ભાવ ગાયબ મોંઘવારી ગાયબ કોન્ટ્રાક્ટ આધારિત ભરતી ગાયબ રોજગારની વાત ગાયબ ચૂંટણી આવે એટલે પાકિસ્તાનવાળા મિસ્ત્ર બોટલાલી નહીં આવી જાય પાકિસ્તાન પાકિસ્તાન ભવા લાગે દેશ આખાની અંદર મારે તમને ધ્યાન દોરવું છે કે આપણે બધાય પારલેનું બિસ્કિટ ખાતા હશે તો વર્ષો પહેલાં જ્યારે પાર્લે લેતા તો પાંચ રૂપિયાનું પાર્લે આવતું ને એક વેન લાંબુ પડીકું આવતું વાત સાચી છે આજે પડીકું પાંચ રૂપિયાનું આવે છે પણ ચાર આંગળ લાંબુ આવે છે પારલેનું પડીકું પાંચ રૂપિયાનું પણ વચ્ચેથી દસ બિસ્કિટ અમિત શાહ મોદી ખાઈ ગયા છે એ તમને ખબર ન પડે એ વસ્તુની ખબર કોઈને ન પડે એટલે પાકિસ્તાન પાકિસ્તાન કરે છે જો આપણે એને પૂછીએ કે પાંચ રૂપિયાના પાર્લેમાં દસ બિસ્કિટ કયો ભાજપવાળો ખાઈ ગયો તો એની પાસે જવાબ નથી એટલે આ જવાબ ન આપવો પડે એટલે આપણું ધ્યાન ભટકાવવા માટે ચૂંટણીમાં પાકિસ્તાન ને કેરળમાં આમ થઈ ગયું ને પશ્ચિમ બંગાળમાં આમ થઈ ગયું કાશ્મીર કાશ્મીરની અંદર આમ થઈ ગયું ને તેમ થઈ ગયું કરે જ આપણા અલંગની અંદર ધંધા ભાંગી ગયા એની વાતે કંઈ ભાજપવાળો નહીં કરે ભાવનગરમાં ઊભા રહીને અલગની વાત કરવાની હોય ભાવનગરમાં ઊભા રહીને મહુવાના ડુંગળે પકાવતા ખેડૂતની વાત કરવાની હોય ભાવનગરમાં ઊભા રહીને કપાસ પકાવતા ખેડૂતની વાત કરવાની હોય અહીંયા કેરળની વાત ન કરવાની હોય દોસ્તો આપણે બધાએ અહીંથી જે વાત જાણીએ જે વાત સમજીએ જે વાત આપણને વ્યાજબી લાગે એ વાત ખાલી આપણા પૂરતી નથી રાખવાની આ વાત એક એક વ્યક્તિ સુધી પહોંચાડવાની છે દોસ્તો એક એક માણસ સુધી એક એક ઘર સુધી એક એક વ્યક્તિ સુધી પહોંચાડવાની છે કે દેશની અંદર લોકશાહી બચાવવાની જરૂર ઊભી થઈ છે લોકશાહી વધશે સંવિધાન હશે તો બે હજાર ચોવીસ પછી ચૂંટણીઓ આવશે બાકી નહીતર સુરત જેવું કરવાનું નક્કી કર્યું છે ભાજપ વાળાએ કેમ કે ભાજપ વાળાનો અહંકાર તો આપણે આ રાજપૂત સમાજની લડાઈમાં જોયો કે કેટલો ભાજપ અભિમાન છે હવા છે આપણી દેશી ભાષામાં હવા ભરાઈ ગઈ છે આ વખતે પંચર નહીં થાય ટાયર જ ફાટી જવાના પણ ભાજપને એટલું અભિમાન છે કે એક માણસ માટે આખા સમાજની આરે પાથે વરાણા દોસ્તો એટલું બધું અભિમાન છે ભાજપવાળાની કે આપણને હાથ અડાડે તો એનો હાથ મેલો થઈ જાય ને આપણી બાજુમાં બે તો એનો ઝભો મેલો થઈ જાય એટલા હવા ફરે છે પણ બાબા સાહેબ આંબેડકરે બનાવેલું બંધારણ છે એટલે ચૂંટણી આવે ત્યારે ન ગમતું હોય તોય પરાણે પરાણે જીતુભાઈ હોય કે ભાજપના ગમે નેતાએ હાથ જોડવા આવું પડે છે ને એને જરાક કાહટી પડે એને તકલીફ પડે છે કે આ દર પાંચ વર્ષે ક્યાં હાથ જોડવાનું એટલે એ લોકો એમ ઈચ્છે છે કે હાથ જોડવાનું કાયમ માટે કાઢી નાખવું છે એટલે આપણો મત આપવાનો અધિકાર છીનવી લેવા માંગે છે બંધારણ બદલીને એમને હાથ જોડવામાં તકલીફ પડે છે પાંચ વર્ષે એક વખત પ્રાણે પ્રાણે આવવું પડે એમાં એને પગ ભારે થાય છે એમને નથી ગમતું ભાજપવાળાને પબ્લિકને હાથ જોડવા એટલે આપણો મત આપવાનો અધિકાર છીનવી લેવા માગે છે અને અધિકાર છીનવવા માટે આપણા જ મતથી ચારસો સીટો લેવા માગે છે દોસ્તો એક એક ઘર સુધી વાત પહોંચાડો એક એક વ્યક્તિ સુધી વાત પહોંચાડો કે ઘણી બધી નાની મોટી સમસ્યા તકલીફો મત મતાંતરો હશે પણ આંગળી ઉપર બાબા સાહેબે આપેલો મત આપવાનો અધિકાર હશે તો કોઈની ઓકાત નથી કે આપણને નુકસાન પહોંચાડી શકે પણ જો ભાજપ અધિકાર છીનવી લેશે તો આંગળી ક્યારે આપણે ઊંચી નહીં કરી શકીએ